નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદથી મહાજનપુરા લેડાવ ગામ તરફનું થોડા દિવસ પહેલા બનાવેલા ડામર રોડની સાઈડો દબાઈ જતા દુર્ઘટના સર્જાય તેના પહેલા જ જવાબદાર તંત્ર જાગે તેવી રાહદારીઓની આશા છે. થરાદ શહેરની મહાજનપુરા લેડાવ અને જમણા ગામ તરફ જતો પાકો ડામર રોડ લગભગ એક માસ અગાઉ માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ દ્વારા બનાવવામાં આવેલ છે, જેમાં ડામર રોડ બનાવવામાં ગેરરીતિઓ આચરવામાં આવી હોવાની ડામર રોડ ખુદ સાબિત કરી બતાવે છે. ધાનેરામાં નેશનલ હાઈવેના અધિકારી અને કોન્ટ્રાક્ટરની પોલ ખુલી ગઈ છે. 10 દિવસ રસ્તો બંધ રાખી પાવર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું, જે પાવર બ્લોક 3 દિવસમાં જ ઉખડી જતા અધિકારીઓના ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. આજે રસ્તો બંધ કરીને ફરીવાર કામ ચાલુ કરવામાં આવ્યું છે. વાહન ચાલકો અને રાહદારીઓ ફરી એકવાર મુશ્કેલીમાં મુકાયા છે અને વારંવાર ટ્રાફિકના કારણે બીમાર માણસોને જીવ ગુમાવવાનો વારો આવે છે અને રાજસ્થાન અને ધાનેરામાંથી નીકળતી ઇમરજન્સી એમ્બ્યુલન્સોને ટ્રાફિકમાં ફસાઈ જતી હોય છે. અમીરગઢ હાઈવે પર વહેલી સવારે એક ટ્રક અકસ્માતનો બનાવ બન્યો હતો. ટ્રક ચાલકે ઊંઘના ઝોકામાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક રોડ વચ્ચે પલટી ખાઈ ગયો હતો. અકસ્માતને કારણે ટ્રકમાં ભરેલા ડામરના પીપળા રોડ પર વેરવિખેર થઈ ગયા હતા, જેના કારણે રોડ બ્લોક થઈ ગયો હતો. આ ઘટનાને પગલે આશરે 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. banaskantha જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની 63મી વાર્ષિક સાધારણ સભા palanpur ખાતે યોજાઈ હતી. આ સભા સંસ્થાના ચેરમેન બાબરાભાઈ ચૌધરીના હસ્તે સંપન્ન થઈ હતી. સભામાં ઉદ્ઘાટક તરીકે સહકારી આગેવાન અને બનાસ બેંકના ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન પદે બનાસ મેડિકલ કોલેજના ચેરમેન તથા ગુજકો માસોલના ડિરેક્ટર હાજર રહ્યા હતા. આ સાધારણ સભામાં કૃભકોના એરિયા મેનેજર, જિલ્લાની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓના ચેરમેનો અને જિલ્લાના તાલુકા સંઘના ચેરમેનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સંસ્થાના ડિરેક્ટરો, જિલ્લાભરની મંડળીના ચેરમેન અને મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો અને ખેડૂત આગેવાનોએ હાજરી આપી હતી. સભામાં સંસ્થાના મેનેજર નાગરભાઈ ચૌધરીએ એજન્ડા મુજબની કામગીરી સંભાળી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
deesa શહેરમાં છેલ્લા કેટલાક સમયથી લાયસન્સ વિનાની માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ ધમધમી રહી છે. પાલિકાના આશીર્વાદથી ગવાડી વિસ્તાર સહિત પાટણ હાઈવે પર આ હાટડીઓ અને લારીઓ જોવા મળી રહી છે. જીવદયા પ્રેમીઓ દ્વારા પાલિકા કચેરી, રાજ્ય સરકાર અને હાઈકોર્ટ સુધી રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકાના સત્તાધીશો આંખ આડા કાન કરી રહ્યા છે. ઈંડાની લારીઓ હવે શહેરના અનેક વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. હિન્દુ ધર્મના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ ધર્મની લાગણી ન દુભાય તે માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા deesa નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં પવિત્ર શ્રાવણ માસમાં deesa શહેરમાં ચાલતી માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ બંધ કરાવવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. દાંતા તાલુકામાં આદિવાસી સમાજની દીકરીઓના લગ્નના બહાને છેતરપિંડી કરતા દલાલને સ્થાનિક લોકોએ પકડી પાડીને સોંપ્યો હતો પોલીસને. આ ઘટનામાં પાલનપુરની મહિલા ગીતાબેન બચુભાઈ ઓડે હડાદ પોલીસ સ્ટેશન મથકે પહોંચી હતી અને ફરિયાદ નોંધાવી હતી. દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે અને આદિવાસી બહુમતી ધરાવે છે. અહીં સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોવાથી દલાલો ગરીબ અને ભોળા આદિવાસી પરિવારોની દીકરીઓના લગ્ન કરાવવાના બહાને છેતરપિંડી કરી રહ્યા છે. આ ઘટનામાં આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં બોરડિયાલા ગામે પહોંચ્યા હતા. તેમના સોશિયલ મીડિયા પર જાણકારી મળતા દલાલોને રંગે હાથ પકડ્યા હતા. આરોપીઓને હડાદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા, જ્યારે અન્ય આરોપીઓ રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. બનાસકાંઠાના લુણાવા ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. સામાજિક વનીકરણ વિભાગ અને પીએન માળી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આવો ધરતી મા કો હમ સજાએ, એક પેડ મા કે નામ લગાએ અભિયાન અંતર્ગત એકસાથે 5100 વ્યક્તિઓએ 5100 વૃક્ષોનું વાવેતર કર્યું. લુણાવા ખાતે કુલ 20 વીઘા જમીનમાં 15,000 વૃક્ષ વાવવાના સંકલ્પ સાથે પ્રથમ ચરણમાં 5100 સ્થાનિક રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હજારો વૃક્ષ પ્રેમીઓએ એકસાથે વૃક્ષારોપણનો સંકલ્પ કર્યો છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં સુવર્ણ પદક એનાયત અને પદવીદાન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં 359 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તથા શિક્ષણ અને સમાજ માટે યોગદાન આપનાર બે મહાનુભાવોને ડીલીટની માનદ પદવી એનાયત કરવામાં આવી હતી. યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે યોજાયેલી પદવીદાન સમારોહમાં વર્ષ 2020ના 103, વર્ષ 2021ના 86, વર્ષ 2022ના 88 તથા વર્ષ 2023ના 82 મળીને વિવિધ વિદ્યાશાખાના કુલ 359 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.
સૌથી વધુ 230 વિદ્યાર્થીઓ અને 129 વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
શ્રીમદ ભગવત માસ કથાનો પ્રારંભ. થરાદના નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત માસ કથાનો શુભ પ્રારંભ કરાયો છે. થરાદના નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત માસ કથાનો આજે પ્રારંભ કર્યો છે અને આ કથા આખું શ્રાવણ માસ ચાલશે. શ્રાવણ માસના પ્રથમ દિવસે શ્રીમદ ભગવત કથાની પોથી યાત્રા કીર્તિભાઈ આચાર્યની ઓફિસે રાજગઢથી પોથી યાત્રા નીકળી હતી અને પોથી યાત્રામાં બેન્ડવાજા, નાસિક ઢોલ સાથે વાજતે ગાજતે નવા રામજી મંદિર ખાતે શ્રીમદ ભગવત માસ કથાનો પ્રારંભ થયો. કથાનું રસપાન સિદ્ધરાજ શાસ્ત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. કથાનો સમય બપોરે 2થી સાંજના 6 વાગ્યા સુધી રહેશે. કથાનું રસપાન કરવા માટે ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું હતું. અંબાજી નજીક આવેલા કુંભારિયા ગામે રામેશ્વર મહાદેવ અને પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં પાર્થેશ્વર પૂજા શરૂ કરવામાં આવી છે. શિવ ભક્તો દ્વારા આ પૂજા એક મહિના સુધી ચાલશે. દરરોજ સવારે કુંવારી કાળી માટી લઈને તેમાંથી 4000થી 4500 નાના નાના શિવલિંગ બનાવવામાં આવે છે. આ સાથે જ માટીના ગણપતિ અને નાગદેવતાની મૂર્તિઓ પણ બનાવવામાં આવે છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ષોડશોપચાર પૂજન સાથે કરવામાં આવે છે. પૂજા દરમિયાન દરેક માટીની શિવલિંગની પંચામૃત સાથે પૂજા કરવામાં આવે છે. પૂજાના અંતે બિલ્વપત્ર અને પ્રસાદનો ભોગ ધરાવી આરતી સાથે ષોડશોપચાર પ્રચાર પૂજા પૂર્ણ થાય છે. પૂજન બાદ આ શિવલિંગને સરસ્વતી નદીના જળમાં પધરાવવામાં આવે છે.